જય જોહાર. અહીં આવેલ તમામ ભાઈ બહેનો તેમજ આયોજકો અને સ્ટેજ પર ઉપસ્થિત તમારા મહાનુભાવોનો એમને ખૂબ ખૂબ દિલથી હાર્દિક સ્વાગત કરું છું અને આવકારું છું. એટલે ટાઈમ પણ એડજસ્ટ થઈ ગયો અને હવે પછી બે પાંચ શબ્દો અમારા ચૈતરભાઈ વસાવા માટે બોલીને મારી વાણીને વિરામ આપીશ. સો સુનાર કી એક લુહાર કી, સો સુનાર કી એક લુહાર કી, ચૈતરભાઈ વસાવા શાન હે જોહાર કી. અને મને ગાયક તરીકે ઓળખે છે તો બે લાઈન. દોસ્તીની દોરી પર બાજી લગાવી દેશે રે, પણ કરી દુશ્મની તો આગ લગાવી દેશે રે. ભલે ને હોય તોપ મોટી, નહીં ચાલે અહીં વાત ખોટી, એવા દેશી દબંગ મારા આદિવાસી. પ્રકૃતિ પૂજનારા અમે આદિવાસી પોરિયા, હકની લડાઈ લડવા વાળા અમે આદિવાસી પોરિયા. પુષ્પરાજ જેવા અમે કોઈથી નથી ઝૂકતા, કોશિશ કરી લો અમે કોઈથી નથી ડરતા. એક જ ચાલે આદિવાસી ચાલે, એક જ ચાલે જય જોહાર ચાલે, એક જ ચાલે ચૈતરભાઈ ચાલે. તમને એમ થશે કે ચૈતરભાઈ એકલા જ ચાલે તો અમારે શું કરવાનું? પણ સાહેબ, હું એક વ્યક્તિ માટે નથી કીધું, ચૈતરભાઈ વસાવા દરેકના દિલમાં ઉપસ્થિત છે અને જગાડવાની જરૂર છે. ચૈતરભાઈ વસાવા દરેકની અંદર વસે છે, બસ એને બહાર લાવવાની જરૂર છે અને બહાર લાવશો એવી અપેક્ષા રાખું. એ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી. હેલો, ખૂબ ખૂબ.